જનરલી પીઝાનો સોસ ફ્રીઝરમાં હું સ્ટોર કરીને જ રાખું છું, જેથી જ્યારે પણ પીઝા ખાવાનું મન થાય તો ફટાફટ પ્રિપેર થઈ જાય. પણ આજે મારા સને પીઝાની ડિમાન્ડ કરી અને ઘરમાં પીઝા સોસ નહીં હતો એટલે પીઝા સોસ બનાવ્યો. તો તેલ મૂકીને જીરું સ્પ્રિંકલ થાય પછી એક કાંદાને કટ કરીને સોતે કરીશું. હલકો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યારે ચારથી પાંચ ટામેટાને કટ કરીને એડ કરવાના. હમણાં આ સોસ ચારથી પાંચ પીઝાના બ્રેડ પર એપ્લાય થાય ને એટલો જ રેડી કરેલો છે. અને સોસ રેડી થાય એટલે તરત જ પીઝા સોસનો આપણે યુઝ કરીશું. ટામેટાં સોતે થઈને એકદમ સોફ્ટ થઈ જાય એના માટે મીઠું એડ કરીશું. એની સાથે બીજા બધા મસાલા પણ એડ કરી જ દેવાના. તો લાલ મરચાંનો પાવડર, હળદર પાવડર, છથી સાત લસણની કળી એડ કરવાની અને પછી ઢાંકીને એને કૂક કરીશું, જેથી ટામેટાં મેલ્ટ થઈ જાય અને બધા મસાલા પણ સારી રીતે કૂક થઈ જાય. ઓરેગાનો અને પેપ્રિકાનો યુઝ પણ તમે કરી શકો, પણ આ સોસ હું એકદમ દેશી સ્ટાઇલમાં બનાવું છું અને આ સોસ ટેસ્ટ વાઇઝ પણ એકદમ સરસ લાગે છે. જ્યારે કોઈ શાક નહીં હોય ને તો આ સોસને રોટલી સાથે ખાવાની પણ મજા પડી જાય. ઇવન તમે કોર્ન સલાડમાં કે બિસ્કિટ પાઈ બનાવતી વખતે પણ સ્ટફિંગમાં એક ચમચી તમે આ સોસ એડ કરી દો ને તો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો કે ટામેટાં સારી રીતે મેલ્ટ થઈ ગયા છે અને બધા મસાલા પણ સારી રીતે સોતે થઈ ગયા છે. લાસ્ટમાં કોથમીર એડ કરીશું. તો મિક્સ કરીને સ્ટફિંગને એકદમ ઠંડુ કરવા માટે મૂકીશું. આ રીતે એકવાર પીઝા સોસ તમે જરૂરથી બનાવજો, ચોક્કસથી તમને ખૂબ જ ગમશે. અને નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ તમે પીઝા સોસ બનાવશો ને તો તમે આ જ રીતે બનાવશો. તો સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. તો હવે એને ઠંડુ કરવા માટે મૂકીશું. તો ઠંડુ થયા પછી આ રીતે સ્ટફિંગ થીક થઈ જશે અને હવે મિક્સર ગ્રાઇન્ડરમાં એને ગ્રાઇન્ડ કરીશું અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની. તો તમે જોઈ શકો છો કે ગ્રાઇન્ડ થયા પછી પીઝા સોસનો કલર ચેન્જ થઈ ગયો છે, ઓરેન્જ કલર થઈ ગયો છે. બજારમાં મળતા પીઝા સોસમાં પ્રિઝર્વેટિવ એડ કરે છે. ઘરે બનાવેલો સોસ હેલ્ધી અને હાઇજેનિક હોય છે. આ પીઝા સોસ તમે લાંબો ટાઈમ ફ્રીઝરમાં સ્ટોર પણ કરીને રાખી શકો. લાંબો ટાઈમ સ્ટોર કર્યા પછી પણ સોસનો ટેસ્ટ બિલકુલ ચેન્જ નથી થતો.
હું રેડીમેડ પીઝાના બ્રેડ લાવી છું. આ થોડા થીક બ્રેડ છે. પીઝાના પતલા બ્રેડ પણ આવે છે, કોઈ પણ બ્રેડ લઈ શકો. પીઝાના બેઝ માટે રેગ્યુલર જો સેન્ડવિચ બ્રેડ આવે છે ને તે પણ લેવાય. ઇવન તમે ભાખરીનો યુઝ કરીને પણ ભાખરી પીઝા બનાવી શકાય. આ એકદમ હેલ્ધી વર્ઝન થઈ જશે. ઘી, બટર કે તેલ એપ્લાય કરીને ઉપર ટોમેટો કેચઅપ એપ્લાય કરશું અને પછી જે પીઝા સોસ આપણે રેડી કરેલો ને તે ઇવનલી સ્પ્રેડ કરીશું. વધારે કે ઓછું એ તમે તમારા મન મુજબ કરવાનું. આ બધી વસ્તુઓ એવી હોય ને કે પોતાના મન પર ડિપેન્ડ કરે. પીઝા તો ઓલ ટાઈમ બધાના જ ફેવરેટ હોય, પણ અંદર એડ કરવાની વસ્તુ તમારા મન મુજબ હોય. અહીંયા મેં કેપ્સિકમ અને કોર્નનો યુઝ કરેલો છે. તમે મનગમતી વસ્તુ તમારા મન મુજબ તમે એડ કરી શકો. બ્રોકલી, મશરૂમ, પનીર, ડાઈસ કરેલા કાંદા, બેબીકોર્ન, અનલિમિટેડ ઓપ્શન છે. ઉપરથી મોઝરેલા ચીઝ અને પ્રોસેસ ચીઝ એડ કરવાનું અને એની ઉપર ઓરેગાનો, પેપ્રિકા અને મિક્સ હર્બ્સ એડ કરવાના. એટલે જો ચીઝમાં પણ ઘણા બધા વેરિએશન આવે છે, એટલે તમારે જે પ્રકારનું ચીઝ એડ કરવું હોય ને તો એ પણ તમે કરી શકો. મેં પ્રોસેસ ચીઝ અને મોઝરેલા ચીઝનો યુઝ કરેલો છે અને સાથે પેન પણ ગરમ કરવા માટે મેં મૂકી દીધી છે. તો આપણો પીઝા એકદમ રેડી થઈ ગયો છે. હવે પેનમાં આપણે મૂકીને એને કૂક કરીશું. એકદમ સ્લો ફ્લેમ પર કૂક કરીશું એટલે પીઝા પણ કૂક થઈ જશે અને સાથે સાથે ચીઝ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો મારી આ રીતે પીઝા સોસ એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. જોવાથી એકદમ જ ટેમ્પટિંગ લાગે છે, ખરું ને? તો જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye.